Hello my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. મસ્ત મજાની સાઈડ ઉપર એને બ્લોગ ચાલુ કર્યો હોય. જો આજ ગડર સડાયા, ગડર સડાઈ પથરા નાખવાના, એની ઘીસી પાડે મારા પપ્પા. જો આ પથરા ચડાવવાના, લાલ પાટું ચડાવવાની ઉપર જે બનાવી તો સડાઈ દઈએ ઉપર. ફાઇનલી ગાઈ, જો આ ચડાવી દીધા પથ્થર ભાઈ, બધા પથ્થર ચડાવી દીધા હે. વાટા ભરવાનું ચાલુ હે. ઉપર મારા પપ્પા ભરે વાટા. હા, હવે નીચે મસ્ત ચાલીને ભરી નાખવાના હે. જો આ તો ઓલો ભાણો આવ્યો હે, ઓલો ભાણો નહીં આવ્યો, મોટો ભાણો આવ્યો હે કામે.
માલના વાટા થાય છે. આ તો ચાલીને ઊભું રહેવું પડે છે. હાથના બાવડા હાજર થઈ જાય છે.
જો આવી વાટા ભરી નાખવાના હે. જો આવી જગ્યા છે ને, અહીંયા વાટા ભરવાના હે. કપસા તો મજાનું થઈ ગયું હે.
ટાટા સાહેબ કામ કરવાનું છે. કિંમત પડે. ક્યાં લઈ લીધું હજી?